ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય પંદર, પુરુષોત્તમ યોગ. આ અધ્યાય સાંભળવાથી, પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ સાંભળવાથી મનુષ્યના જીવનું કલ્યાણ થાય છે, પ્રેત કે આપણા પિતૃઓને મોક્ષ મળે છે. તો મિત્રો, જરૂર સાંભળજો આ પુરુષોત્તમ યોગ અધ્યાય પંદર. શ્રીમદ ભગવાન બોલ્યા, જેનું આદિ પુરુષ પરમેશ્વર રૂપી ઉદ્વળ મૂળ છે, જેની નીચે રહેલા બ્રહ્મરૂપી મુખ્ય શાખા છે તથા વેદો જેના પાંદડાઓ છે, એવા આ સંસારરૂપી અસ્વસ્થ વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે. જે માણસ એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણરૂપી જળ વડે વૃદ્ધિ પામેલી અને વિષયો રૂપી કુંપળો ધરાવતી દેવ, મનુષ્ય, તીર્ક આદિ યોનિઓથી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમજ એ શાખાઓના મનુષ્ય લોકમાં કર્મ અનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા લોકોમાં ફેલાયેલા છે. આ સંસાર વૃક્ષનું સ્વરૂપ જેવું છે એવું અહીં વિચાર વિચાર કાળમાં મળી આવતું નથી, કેમ કે આનો નથી તો આદિ કે નથી અંત, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસના રૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવનાર સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને દ્રઢ વૈરાગી રૂપી શસ્ત્ર વડે કાપી નાખીને એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરની સારી પેઠે શોધવા જોઈએ કે જેને પામી ચૂકેલા માણસો ફરી પાછા વળીને સંસારમાં નથી આવતા. એને જે પરમેશ્વરથી આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ અર્થાત પરંપરા વિસ્તાર પામી છે એ જ આદિ પુરુષ નારાયણને હું શરણે છું. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન કરી અને નિધિ ધ્યાસન કરવું. જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આસક્તિ રૂપ દોષને જીતી લીધા છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિત રહે છે અને જેમની કામનાઓ પણ પૂર્ણપણે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો એ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાળી શકે છે, ન ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી મન સહિતાની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્નાન સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જાય છે. આ જીવાત્મા સ્ત્રોત શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ધ્રાણ અને મનને આશ્રય એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. શરીર છોડીને જતો, શરીરમાં સ્થિત રહેલો, વિષયોને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાંય જીવાત્મા યથાર્થ સ્વરૂપને અજ્ઞાનથી જનો નથી જાણતા. કેવળ જ્ઞાન ચક્ષુ ધરાવનાર વિવેકશીલ જ્ઞાનીજનો તત્વને જાણે છે. યત્ન કરનાર યોગી જનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાની જનો તો યત્ન કરવા રહેતા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. સૂર્યમાં રહેલું જ તેજ આખા જગતને ઉજાળે છે. તે જ ચંદ્રમામાં છે, જે તેજ ચંદ્રમામાં છે અને જે અગ્નિમાં છે એને તું મારું જ તેજ જાણ. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. સર્વ પ્રાણીઓમાં રહેલા સ્થિત રહેલો છું જ. પ્રાણ અને અપાનથી સંજાયેલો સંજોયાયેલો વૈશ્વનાર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સૌ પ્રાણીઓમાં હૃદય અંતર્યામી રૂપે રહેલો છું. તારા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તેમજ અપોહન થાય છે તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું, તેમ તેમજ વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. આ સંસારમાં નાશવંત અને અવિનાશી એ બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહે છે. આ બેથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે, જે ત્રણેય લોકોમાં પ્રવેશીઓની સૌનું ધારણ પોષણ કરે છે. એને જેને અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામોથી ઓળખાવ્યો છે. હું નાશવંત જડ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું. માટે લોકમાં તમે તેમજ વેદોમાં પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વ પુરુષથી પુરુષોત્તમ રૂપે જાણે છે તે સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ અર્જુન, આમ પણ હું ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને માણસ જ્ઞાનરૂપી કૃતકાર્ય તું થઈ જા. સોળમો પંદરમો અધ્યાય પુરુષોત્તમ અધ્યાય અહીં પૂરો થાય છે. મિત્રો, આ ભગવદ્ ગીતાનો અધ્યાય શેર કરજો, જેથી બીજાને પણ સાંભળવાનો અવસર મળે અને આપણને.
હવે આપણે સાંભળીશું ભગવદ્ ગીતાના મહાત્મય કથા, અધ્યાય બાર, તેર, ચૌદ, પંદર. આ ચાર અધ્યાયની મહાત્મય કથા આપણે આજે સાંભળીશું કે આ ભગવદ્ ગીતાના જે અધ્યાય છે એનું સાંભળવાનું ફળ શું છે, આ સાંભળવાથી આપણને કયા પાપમાંથી મુક્તિ મળે છે. તો એ સર્વ કાંઈ ભોળાનાથે મા પાર્વતીને અને ભગવાન વિષ્ણુએ મા લક્ષ્મીને મહાત્મય કથા સંભળાવી છે, તો એ આપણે સાંભળીશું. એકાદશીના દિવસે સાંભળવાનું ભૂલશો નહીં.
આજે આપણે સાંભળીશું ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું મહાત્મય ફળ કથા. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાના પાઠ થાય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ માત્રથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં ધામોમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય ફળ મળે છે. અને આ ગીતાના અધ્યાયના વાંચવાથી, એનું મહાત્મય કથા ફળ વાંચવાથી આપણા પાપો બળીને ભસ્મ થાય છે અને આ લોકમાં બધું જ સુખ ભોગવીને, સર્વ સુખ ભોગવીને ભગવાનના વૈકુંઠ ધામમાં આપણને વાસ મળે છે. માટે આપણે આ ભગવદ્ ગીતાના અધ્યાય સાંભળવા પણ ખૂબ જરૂરી છે અને મહાત્મય કથા પણ સાંભળવું જરૂરી છે. એક અધ્યાય બાર, ભક્તિ યોગ. શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને શ્રી લક્ષ્મીજીને કહ્યું કે હવે તમે ગીતાજીના બારમા અધ્યાયનું અદ્ભુત મહાત્મા ફળ અને તેના ફળ વિશે સાંભળો. મહાત્મ્યની કથા આ રીતે છે. કોલ્હાપુર નગરમાં રાજા બૃહદર્થ નામે ઘણો જ શક્તિશાળી રાજા રાજ કરતો હતો. તેણે અનેક વિજય મેળવ્યા હતા. એકવાર તેણે પોતાના સર્વ પરિવાર સર્વોપરિતા પુરવાર કરવા અશ્વમેઘ યજ્ઞ આદર્યો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેણે યજ્ઞના પંચકલ્યાણી ઘોડાને છૂટો મૂક્યો. સાથે તેનું સૈન્ય પણ ગયું. દુર્ભાગ્યવશ બન્યું એવું કે ઘોડો પાછો ફરે અને યજ્ઞ પૂર્ણ થાય તે પહેલાં જ રાજાનું મૃત્યુ થયું. યજ્ઞ અધૂરો ન રહે તે માટે રાજાના પુત્રએ શાસ્ત્રજ્ઞોની શાસ્ત્રજ્ઞોની આજ્ઞાથી રાજાના શરીરને તેલમાં સાચવી રાખ્યું. થોડા સમય પછી યજ્ઞનો ઘોડો સમગ્ર યજ્ઞનો ઘોડો સમગ્ર પૃથ્વી પર વિજય પ્રાપ્ત કરીને પાછો ફર્યો. પરંતુ યજ્ઞ પૂર્ણ થાય તે પહેલાં કોઈએ તે ઘોડાને ચોરી ગયું. સમગ્ર રાજ્યમાં તો હાહાકાર મચી ગયો. રાજાનો પુત્ર કુળદેવીના મંદિરે જઈ પ્રાર્થના કરવા લાગ્યો કે હે માતા, આ કઠિન ધર્મ સંકટમાંથી મારો અને મારા પરિવારનો, મારા પિતાનો ઉદ્ધાર કરો. અશ્વમેઘનો ઘોડો મને પાછો મેળવી આપો, જેથી હું યજ્ઞ પૂરો કરી મારા પિતા પ્રત્યેની મારી ફરજ પૂરી કરું. ત્યારે માતાજી બોલ્યા કે મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ બેઠો છે, તે મારી આજ્ઞાથી તારા બધા કામ પૂરા કરી દેશે. રાજાનો પુત્ર મંદિરના દ્વાર પર બેઠેલા તપસ્વી બ્રાહ્મણ પાસે ગયો અને પ્રણામ કરી ચૂપચાપ ઊભો રહ્યો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે માતાજીએ તને મારી પાસે મોકલ્યો છે ને, ચિંતા ન કર, હવે હું તારા બધા જ કામ પૂરા કરું છું. આમ કહી મંત્રવેતા બ્રાહ્મણે બધા દેવતાઓને પોતાની પાસે બોલાવ્યા. રાજાના પુત્રએ જોયું તો બધા દેવતાઓ હાથ જોડી થરથર કાપતા ઊભા હતા. બ્રાહ્મણે બધા દેવતાઓને કહ્યું કે રાતના સમયે દેવરાજ ઇન્દ્રે અશ્વમેઘ યજ્ઞના ઘોડાને ચોરીને બીજે કાંઈક મૂકી દીધો છે.
તે ઘોડાને તત્કાળ અહીં હાજર કરો. દેવતાઓએ તરત જ ઘોડાને હાજર કરી દીધો. બ્રાહ્મણે તેઓની જવાની આજ્ઞા આપી. આ બધું જોઈ વિસ્મય પામેલો રાજાનો પુત્ર બ્રાહ્મણના ચરણોમાં પડી તેની અદ્ભુત શક્તિ તથા સામર્થ્યના ગુણગાન ગાવા લાગ્યો અને એ વિનંતી કરવા લાગ્યો અને બોલ્યો કે હે સાધુ શ્રેષ્ઠ, મારા પિતા બૃહદર્થ અશ્વમેઘ યજ્ઞનો આરંભ કરી દૈવયોગે મૃત્યુ પામ્યા છે. હજુ સુધી એમનું શરીર તેલમાં સાચવીને રાખ્યું છે મેં. આપ કૃપા કરી તેમને સજીવન કરો તો યજ્ઞ નિર્વિઘ્ન પૂર્ણ થાય. બ્રાહ્મણને દયા આવી ગઈ. તેણે જળ મંત્રીને રાજાના શબ પર છાંટ્યું તો રાજા તત્કાળ સજીવન થઈ ગયો. બાજુમાં ઊભેલા બ્રાહ્મણને જોઈ પૂછ્યું કે હે ધર્મ સ્વરૂપ, તમે કોણ છો? તો રાજાના પુત્રએ બધી જ હકીકત કહી સંભળાવી. રાજાએ પોતાને જીવદાતા દેનાર બ્રાહ્મણને નમસ્કાર કરીને પૂછ્યું, કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? તો બ્રાહ્મણ મધુર વાણીમાં બોલ્યો કે આ શક્તિ તો મને ગીતાજીના બારમા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી પ્રાપ્ત થઈ છે. રાજા બૃહદર્થે યજ્ઞ પૂર્ણ કર્યો કર્યો તે દિવસથી તે નિત્ય ગીતાજીના બારમા અધ્યાયનો પાઠ કરતો રહ્યો. એ પુણ્યના બળે અંતકાળે તે સદેહે વૈકુંઠ લોક પામ્યો. બારમા અધ્યાયનું મહાત્મય કથા ફળ અહીં સંપૂર્ણ થાય છે. હવે આપણે સાંભળીશું તેરમા અધ્યાયનું મહાત્મય ફળ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. આ અધ્યાય તેરમો છે. આ અધ્યાયનું મહાત્મય ફળ કથા શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના તેરમા અધ્યાયનું મહાત્મય અને ફળ કેવું મહાપુણ્યદાયી છે તથા પરમ પદની પ્રાપ્તિ કરાવનારું છે તે તમે સાંભળો. દક્ષિણ પ્રદેશમાં તુંગભદ્રા નદીના તીરે હરિહરપુર નામનું એક નગર હતું. આ નગરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. નામ પ્રમાણે જ તે અતિ ધાર્મિક વૃત્તિવાળો હતો, સદાય પવિત્ર આચરણ કરવાવાળો હતો અને વિદ્વાન હતો. પરંતુ દુર્ભાગ્યે તેની પત્ની નખશીખ, અધર્મી, કુલટા અને વ્યાભિચારણી હતી. તે હંમેશા પતિ સાથે ઝઘડ્યા કરતી, પતિના સગા સંબંધીઓ અને મિત્રો સાથે અયોગ્ય વ્યવહાર કરતી. જ્યારે હરિદીક્ષિત ગામમાં કોઈને ત્યાં ધાર્મિક વિધિ કરવા કે કામ અર્થે ઘરની બહાર જતો ત્યારે તેની પત્ની પરપુરુષને ઘેર બોલાવીને રંગ રાગ માણતી. આ બ્રાહ્મણીના પાપનો ઘડો ભરાઈ જતા તેને ભયંકર રોગ લાગુ પડ્યો. ઘણા ઉપાય અજમાવા છતાંય તે સાજી ન થઈ અને રીબાઈ રીબાઈને મરી ગઈ. યમરાજના દૂતો તે પાપિનીને સંયમની પુરીમાં લઈ ગયા. ત્યાં તે યમરાજાની આજ્ઞાથી ઘણા સમય સુધી ઘોર નરયાકતા નરકાયતાના ભોગવવી ભોગવતી સબડતી રહી.
છેવટે તે એક ચાંડાલના ઘેર પુત્રી થઈને જન્મી. જાત જાતની મુસીબતો વેઠતી તે મોટી થવા લાગી. પૂર્વજન્મના અભ્યાસથી તે આ જન્મમાં પણ પાપ કર્મોમાં જ પ્રવૃત્ત રહેતી હતી. એક દિવસની વાત છે, એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણના ઘેર ધાર્મિક મહોત્સવ હતો. ત્યાં બ્રહ્મ ભોજન પણ હતું. ચાંડાલણી વધ્યું ઘટ્યું ખાવાનું લેવા માટે ત્યાં ગઈ અને બારણે આરામથી બેઠી. ત્યાં ઊંચા અવાજે થઈ રહેલા ગીતાજીના તેરમા અધ્યાયના પાઠનું એકાગ્રચિતે શ્રવણ કરવા લાગી. બન્યું એવું કે એકાએક ચાંડાલણીને ગભરામણ થતાં તેનું હૃદય બંધ પડી ગયું અને તે ત્યાં જ મૃત્યુ પામી. તેને ઢળી પડેલી જોઈ ઉત્સવમાં ભાગ લેવા આવેલા બધા જ ત્યાં એકઠા થઈ ગયા. ચાંડાળો પણ ચાંડાલણીના શબને લેવા આવી પહોંચ્યા. ત્યાં જ બધાના વિસ્મય વચ્ચે આકાશમાંથી એક વિમાન આવ્યું. તેમાંથી દેવાંગનાઓ ઉતરી અને ચાંડાલણીને ઉત્તમ વસ્ત્ર અલંકારો સજાવીને સજાવવા લાગી. આ જોઈ બધા વિસ્મયનો પાર ન રહ્યો. બધાને જેના ઘેર ઉત્સવ હતો તે બ્રાહ્મણ દેવાંગનાઓને પૂછવા લાગ્યો કે તમે કોણ છો અને આ ચાંડાલણીને ક્યાં લઈ જાઓ છો? ત્યારે દેવાંગનાઓ બોલી કે અમે વિષ્ણુલોકથી દેવાંગનાઓ છીએ. આજે આ ચાંડાલણીએ ગીતાજીના તેરમા અધ્યાયનું અનાયસે પરંતુ એકાગ્રચિતે શ્રવણ કર્યું હોવાથી તેના આજ સુધીના પાપો નશ પામતા નાશ પામ્યા છે, તેનો ઉદ્ધાર થયો છે. અમે તેને વૈકુંઠમાં લઈ જઈએ છીએ. દેવાંગનાઓ ચાંડાલણીને લઈને વૈકુંઠ લોકમાં ગઈ. આ જોઈ ત્યાં હાજર હતા તે બધા જીવનભર ગીતાના તેરમા અધ્યાયનો પાઠ કરવાનો પવિત્ર સંકલ્પ કર્યો. આ પ્રમાણે શંકર ભગવાને પાર્વતીજીને કથા સંભળાવી અને કહ્યું, હે દેવી, જેઓ નિત્ય તેરમા અધ્યાયનો પાઠ કરે છે તે મૃત્યુ બાદ સદગતિ પામી વૈકુંઠ લોકમાં જાય છે. હવે આપણે સાંભળીશું, અહીં તેરમા અધ્યાયની મહાત્મય કથા પૂરી થઈ. હવે આપણે સાંભળીશું અધ્યાય ચૌદમો, ત્રિગુણ વિભાગ યોગ. આ ચૌદમા અધ્યાયનું મહાત્મય ફળ અને કથા શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હવે તમે સંસારના બંધનોમાંથી મુક્તિ અપાવનાર ગીતાજીના ચૌદમા અધ્યાયનું મહાત્મય ફળ તમે સાંભળો. મહારાષ્ટ્ર પ્રદેશમાં પ્રદ્યુતક નામના મહાનગરમાં બ્રહ્મદત્ત નામનો એક અતિ પવિત્ર અને ધર્મનિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે જેટલો ધાર્મિક અને પરમાર્થી હતો એટલી જ તેની પત્ની વિલોભના દુરાચારી હતી. તેની કર્કશ વાણીના તીર બ્રાહ્મણના હૃદયને વીંધી નાખતા. વ્યાભિચારી પત્નીના કાળા કરતૂતોથી ત્રાસી ગયેલો બ્રાહ્મણ તેને બહુ જ સમજાવતો, પણ તેની પત્ની કશું જ કાને ન ધરે.
એક દિવસ બ્રાહ્મણને એવો ક્રોધ ચડ્યો કે તેણે દુરાચારી પત્નીનું ગળું દબાવીને મારી નાખી. દુરાચારી બ્રાહ્મણી પોતાના પાપ કૃત્યોના કારણે નરક યાતના ભોગવવા માંડી. ભોગવ્યા બાદ એક રાજાના મહેલમાં કૂતરી રૂપે જન્મી. રાજાએ કૂતરીને પોતાની સાથે શિકારે લઈ જતો. બીજી બાજુ બ્રાહ્મણ પણ પોતે કરેલા સ્ત્રી હત્યાના પાપને યાદ કરીને રીબાવા લાગ્યો. મરણ પછી તે સસલાનો અવતાર પામવા પામ્યો અને વનમાં રહેવા લાગ્યો. એક દિવસ રાજા શિકાર કરવા નીકળ્યો, સાથે પેલી કૂતરીને પણ લીધી. જંગલમાં સસલાનું ઝુંડ જોતા રાજાએ કૂતરીને છૂટી મૂકી દીધી. કૂતરી સસલાના ઝુંડ પાસે આવી. એક સસલાના રૂપમાં રહેલા પોતાના પૂર્વજન્મના પતિને જોયો. તત્કાળ તેણે બદલો લેવાનો નિશ્ચય કર્યો. તેણે બીજા સસલાઓને સામે નજર પણ કર્યા વગર તે સસલાની પાછળ દોડી. સસલો જીવ બચાવવા દોડ્યો, પરંતુ જનૂનને ભરાયેલી કૂતરીએ તેનું ગળું પકડી લીધું. સસલો પણ પોતાના પૂર્વજન્મની પત્નીને ઓળખી ગયો એટલે મહાપ્રયાસે ગળું છોડાવીને જીવ બચાવવા ભાગવા લાગ્યો. ભાગતો ભાગતો સસલો વત્સ મુનિના આશ્રમે પહોંચી ગયો અને વધુ પડતા ગભરાહટથી ત્યાં જ મૃત્યુ પામ્યો. કૂતરી પણ આશ્રમે આવી પહોંચી. સસલાને મરેલો જોઈ તે પાછી ફરવા જતી હતી ત્યાં જ એક વૃક્ષની મોટી ડાળી ખરીને તેની ઉપર પડી. તે તરફડતી તરફડતી સસલાની બાજુમાં જ જઈને મૃત્યુ પામી. કૂતરીની પાછળ પાછળ રાજા પણ ત્યાં આવી પહોંચ્યો. એ વખતે આશ્રમમાંથી એક તપસ્વી બહાર આવ્યા અને એક પથ્થર પર પોતાના ચરણ ધોવા લાગ્યા. આ જળનો રેલો મૃત્યુ પામેલા સસલો અને કૂતરીને સ્પર્શતા જ બંનેનો ઉદ્ધાર થયો. આ જોઈ વિસ્મિત થયેલા રાજાએ મુનિને પ્રણામ કરી પૂછ્યું કે નીચી યોનિમાં જન્મેલા આ બંને પ્રાણીઓ જ્ઞાનહીન હોવા છતાં સ્વર્ગમાં ગયા એનું કારણ શું? તો મુનિ બોલ્યા કે હું ગીતાજીના ચૌદમા અધ્યાયનો નિત્ય પાઠ કરું છું. તેના પુણ્ય પ્રતાપે મારા ચરણ ધોયેલા જળનો સ્પર્શ થતાં આ બંને અધમ જીવો મુક્ત પામ્યા છે. આ સાંભળી રાજા ઘણો પ્રસન્ન થયો અને નિત્ય ગીતાજીના ચૌદમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે રાજા પણ કાળે મૃત્યુ પામ્યા બાદ વૈકુંઠ લોકને પામ્યા. અહીં ચૌદમો અધ્યાયનો મહાત્મય કથા ફળ પૂરું થાય છે. હવે આપણે સાંભળીશું પંદરમા અધ્યાયનું મહાત્મય કથા મહાત્મય ફળ. અધ્યાય પંદર, પુરુષોત્તમ યોગ. આ પુરુષોત્તમ યોગની મહાત્મય કથા ફળ શંકર ભગવાન પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, હવે તમે આત્માનો ઉદ્ધાર કરી સદગતિ અપાવનારા ગીતાજીના પંદરમા અધ્યાયનું મહાત્મય ફળ વિશે સાંભળો.
પૂર્વકાળે ગૌડા દેશમાં નૃસિંહ નામનો એક મહાપરાક્રમી રાજા રાજ કરતો હતો. તેનો મંત્રી ઈર્ષાળુ સ્વભાવનો હતો. રાજાને સ્વર્ગ સમાન સુખ વૈભવ ભોગવતો જોઈ તેને વિચાર કર્યો કે જો હું રાજકુમારો સહિત રાજાને મારી નાખું અને ખુદ રાજા બની જાઉં તો મને પણ આ વૈભવ ભોગવવા મળે. પછી તો મંત્રી રાત દિવસ રાજાને મારી નાખવાના જ વિચાર કરવા લાગ્યો. એક અંધારી રાતે મંત્રીએ રાજાને મારી નાખવા માટે મહેલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે અંધારામાં તેનો પગ એક સાપ પર પડ્યો. સાપે દંશ દેતા તત્કાળ મંત્રી મૃત્યુ પામ્યો. બીજા જન્મે આ મંત્રી સિંહ દેશમાં ઘોડા રૂપે જન્મ્યો. તે ગુણોમાં અશ્વરાજ ઉચ્ચશ્રવા સમાન મહાતેજસ્વી હતો. જોગાનું જોગ તે ઘોડાને નૃસિંહ રાજાએ એક સોદાગર પાસેથી મોં માંગી કિંમત આપી ખરીદી લીધો. એક દિવસ રાજા તે ઘોડા પર બેસીને શિકાર કરવા જંગલમાં ગયો. શિકારની શોધમાં મધ્યાહન થઈ ગયો. શિકાર ન મળવાથી નિરાશ થયેલો રાજા ભૂખ તરસથી વ્યાકુળ બની ગયો. ત્યાં જ તેની નજર એક ઋષિના આશ્રમ પર પડી. રાજાએ ત્યાં જઈ પાણી પીધું. તેના મુખ પરનું તેજ જોઈ ઋષિ જાણી ગયા કે આ કોઈ રાજકુળનો જ છે અને ભૂખ્યો છે. ઋષિએ રાજાને ભોજન કરાવ્યું અને આશ્રમમાં જ આરામ કરવાનું કહ્યું. રાજા આડા પડખે થઈને આરામ કરવા લાગ્યો. દર્ભશૈયા પર તેને ઊંઘ ન આવી એટલે દિવાલ પર લખેલા ગીતાજીના પંદરમા અધ્યાયનો પાઠ વાંચવા લાગ્યો. આ પાઠ તેને બહુ ગમી ગયો. તેની વારંવાર વાંચીને યાદ કરવા લાગ્યો. આઠ દસ વખત વાંચતા તેને આખો પાઠ મોઢે થઈ ગયો. સાંજ પડતા રાજાએ પોતાના નગર ભણી પાછા જવાની તૈયારી કરી, પરંતુ તેનો ઘોડો ખાસ ઘાસ ખાતો હતો. તેથી તે ઘોડાને પંપાળતો પંપાળતો ગીતાજીના પંદરમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. પાઠ પૂર્ણ થતાં જ ઘોડાનું મૃત્યુ થયું. રાજાને ઘણી નવાઈ લાગી. તેણે આ વિશે ઋષિને પૂછ્યું તો ઋષિએ જણાવ્યું કે હે રાજન, આ ઘોડો ગયા જન્મે તારો મંત્રી હતો. તે તને પુત્રો સહિત મારી નાખીને તારું રાજ છીનવી લેવા ઈચ્છતો હતો. આ પાપથી તેનું અકાળે મૃત્યુ થયું અને આ જન્મે ઘોડા રૂપે જન્મ્યો. આપના મુખેથી અનાયસે ગીતાના પંદરમા અધ્યાયનો પાઠ સાંભળતા જ પશુયોનિમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં ગયો. આ અદ્ભુત કથન સાંભળીને વિસ્મિત થયેલો રાજા નૃસિંહ મહેલે પાછો ફર્યો. મોટા રાજકુમારોનો રાજ્ય અભિષેક કરી રાજ સિંહાસન પર બેસાડી તેને રાજા તરીકે જાહેર કર્યો. ત્યારબાદ રાજા નૃસિંહે ગીતાજીના પંદરમા અધ્યાયનો નિત્ય પાઠ કરવા લાગ્યા. આ પાઠના પુણ્ય પ્રતાપે તે મૃત્યુ પછી વૈકુંઠ લોક પામ્યા. પંદરમા અધ્યાયનું મહાત્મય ફળ કથા અહીં સંપૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.